કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કોયલ કૂંજે કૂ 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 ને ભમરો ગૂંજે ગું ગું ગું, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. ચકલા ઉંદર ચૂ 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 ને છછુંદરોનું છૂ છૂ છૂ, કુંજન માસી કક્કાબારી હું કુદરતને પૂછું છું. ઘુવડ સમા ઘુઘવાટ કરતો માનવ ઘુરકે હું હું હું, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. લખપતિઓના લાખ નફામાં સાચું ખોટું કળવું શું? લખપતિઓના લાખ નફામાં સાચું ખોટું કળવું શું? ટંક ટંકની રોટી માટે રંકજનોને રળવું શું? હરિ ભજે છે પેલો હોલો પીડિતોનો, હે પ્રભુ તું, હે પ્રભુ તું, હે પ્રભુ તું, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. સમાનતાનો સમય થયો ત્યાં ઊંચું શું ને નીચું શું? ફૂલ્યા ફાલ્યા ફર્યા કરો કા ફણી ધરોશા ફૂ ફૂ ફૂ? ઘાંઘા થઈને થોભી જાતા સમાજ કરશે થૂ થૂ થૂ, કબૂતરોનું ગુ ગુ ગુ, કબૂતરોનું ગુ ગુ ગુ. પરમેશ્વર તો પહેલું પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? પરમેશ્વર તો પહેલું પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? દર્દભરી દુનિયામાં જઈને કોઈનું આંસુ લૂછ્યું તું? ગેંગે ફેફે કરતા કહેશો હે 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 શું શું શું? કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કોયલ કુંજે કૂ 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 ને ભમરો ગુંજે ગુ ગુ ગુ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ.